રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. ઓક્ટોબર બે હજાર પચીસ મકર રાશિનું વિગતવાર માસિક રાશિફળ. પ્રિય દર્શક મિત્રો, આપ સૌને હૃદયપૂર્વક વંદન. હું છું મુકુંદ જોશી, આપનું સ્વાગત કરું છું આપની પ્રિય ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરવાના છીએ રાશિ ચક્રની દસમી રાશિ એટલે કે મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ ના જાતકો માટે ઓક્ટોબર બે હજાર પચીસનો મહિનો કેવો ફળદાયી સાબિત થવાનો છે. શનિદેવ દ્વારા શાસિત મકર રાશિના મિત્રો માટે ઓક્ટોબર માસ અનેક રીતે મહત્વપૂર્ણ અને પરિવર્તનશીલ સાબિત થવાનો છે. ગ્રહોનું ગોચર અને તેમની સ્થિતિ સૂચવે છે કે આ માસમાં તમારી મહેનત અને ધૈર્યનું ઉત્તમ ફળ મળશે. તો ચાલો હવે વિગતવાર જાણીએ કે આ માસના દિવસો કયા ક્ષેત્રોમાં વિશેષ શુભતા લાવશે અને કઈ બાબતમાં સાવચેતી તેમજ નિયંત્રણ રાખવું જરૂરી છે. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. ઓક્ટોબર બે હજાર પચીસ માસિક રાશિફળ. વિજયનો મહિનો, કારકિર્દી અને ધંધો, કેરિયર એન્ડ બિઝનેસ, નવી ઊંચાઈઓ પર પ્રગતિ. મકર રાશિના જાતકો માટે કારકિર્દીના દ્રષ્ટિકોણથી આ મહિનો ખૂબ જ સકારાત્મક અને ઉત્સાહવર્ધક રહેશે. કાર્યક્ષેત્રમાં તમારી મહેનત અને ઈમાનદારી સ્પષ્ટપણે દેખાય છે, જેના કારણે તમને સારી પ્રગતિ જોવા મળશે. ઓફિસમાં તમારા દ્વારા રજૂ કરાયેલા વિચારોને સહકર્મીઓ અને સિનિયર્સ તરફથી મહત્ત્વ જરૂરથી મળશે અને તમારી ખુલ્લેઆમ પ્રશંસા થશે. આ સમયગાળો તમારા નેતૃત્વ ક્ષમતાને સાબિત કરવા માટે ઉત્તમ રહેલો છે. વ્યવસાયમાં જોડાયેલા લોકો માટે આ મહિનો નવા કોન્ટ્રાક્ટ કે મોટા ડીલ્સ હાથ લાગવાની સંભાવના પણ રહેલી છે. તમારી વ્યવસાયિક બુદ્ધિ તમને લાભ અપાવશે. ભાગીદારીમાં ચાલતા કામ માટે મહિનો અનુકૂળ રહેલો છે, તેમાં વિકાસ થશે, પરંતુ કોઈ નવો ભાગીદાર પસંદ કરતી વખતે કાગળની કાર્યવાહીમાં ખાસ સાવચેતી રાખવી ખૂબ જ જરૂરી છે. માસના અંતિમ દિવસોમાં ગ્રહોની સ્થિતિ પ્રમોશન અથવા કારકિર્દીમાં કોઈ નવા અને વધુ સારા અવસર મળવાની પણ શક્યતા બતાવી રહી છે. આર્થિક સ્થિતિ, ફાઇનાન્શિયલ સ્ટેટસ.
આર્થિક મજબૂતી તરફ. આર્થિક દ્રષ્ટિએ ઓક્ટોબર મહિનો તમારા માટે ખૂબ જ મજબૂત આધાર તૈયાર કરશે. તમારા મહેનતના કારણે નવા આવક સ્ત્રોત ઊભા થવાની શક્યતા પણ રહેલી છે અથવા અટકેલું ધન પાછું મળી મળશે. રોકાણ સંબંધિત નિર્ણયો લેવા માટે ખાસ કરીને માસના ત્રીજા સપ્તાહ, મધ્ય ઓક્ટોબર બાદનો સમય ખૂબ જ લાભદાયક સાબિત થશે. તમે શેરબજાર કે લાંબા ગાળાના પ્લાનિંગમાં રોકાણ કરવાનું વિચારી શકો છો. ઘર અથવા જમીન સંબંધિત કોઈ જૂની યોજના સાકાર થશે અથવા તે દિશામાં મજબૂત પગલું લેવાશે. જો કે ધ્યાન રાખવું કે ફાલતુ અને બિનજરૂરી ખર્ચા પર નિયંત્રણ રાખવું તો આ મહિનામાં તમારી બચત પણ સારી રહેશે. બજેટ બનાવવું અનિવાર્ય છે. પ્રેમ તેમજ દાંપત્ય જીવન, લવ એન્ડ મેરેજ લાઈફ. સંબંધોમાં મધુરતા. પ્રેમ અને વ્યક્તિગત સંબંધોમાં મામલે આ મહિનો તમને સુખ તેમજ શાંતિ અપાવશે. પ્રેમ સંબંધોમાં વિશ્વાસ અને સમર્પણ જરૂરથી વધશે, જેના કારણે સંબંધોમાં મીઠાશ અને ગાઢતા આવશે. તમારા પાર્ટનર સાથે ભાવનાત્મક જોડાણ વધશે. લગ્ન જીવનમાં તમારા જીવનસાથીનો પૂરતો સાથ જરૂરથી મળશે. તેમની મદદથી તમે કારકિર્દીમાં પણ સારું પ્રદર્શન કરી શકશો. એકલા મકર રાશિના જાતકો માટે આ માસમાં કોઈ ખાસ વ્યક્તિ જીવનમાં આવી શકે છે. સગાઈ કે લગ્નના પ્રસ્તાવ આવવાની પણ ઉજ્જવળ શક્યતા રહેલી છે. કુટુંબમાં ઉત્સવમય વાતાવરણ રહેશે. તહેવારો અને પ્રસંગોને કારણે પરિવાર સાથે ખુશીના અને યાદગાર પળો માણશો. પરિવાર અને સમાજ, ફેમિલી એન્ડ સોસાયટી. માન સન્માનમાં વૃદ્ધિ. કુટુંબમાં તમામ સભ્યો વચ્ચે સમરસતા અને પરસ્પર પ્રેમ જળવાઈ રહેશે. પારિવારિક સમસ્યાઓ ઉકેલાશે. તમને તમારા વડીલોનું માર્ગદર્શન પણ પ્રાપ્ત થશે, જે તમારા મહત્વના નિર્ણયોમાં સહાયક જરૂરથી બનશે. સામાજિક ક્ષેત્રે તમારા સારા કાર્યો અને નિષ્ઠાને કારણે માન સન્માનમાં વધારો થશે. તમે સમાજમાં એક સારી છબી બનાવશો. કોઈ ધાર્મિક કે સામાજિક કાર્યોમાં તમે સક્રિયપણે ભાગ લેશો, જેનાથી માનસિક શાંતિ પણ મળશે. શિક્ષણ તેમજ વિદ્યાર્થી જીવન.
Advance and student life. વિદ્યાર્થીઓ માટે સુવર્ણ અવસર. અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે ઓક્ટોબર મહિનો અત્યંત ઉત્તમ રહેલો છે. એકાગ્રતા વધશે અને મહેનત ફળશે. સ્પર્ધાત્મક પરીક્ષા માટે તૈયારીઓ કરનારાઓને તેમની ધીરજ અને સખત મહેનતના પરિણામે સારા સમાચાર પણ મળી શકે છે. સફળતા તમારા કદમ ચૂમશે. ઉચ્ચ શિક્ષણ અથવા વિદેશમાં અભ્યાસ કરવા માટેની તક પણ આ માસમાં હાથ લાગી શકે છે. આરોગ્ય, હેલ્થ ટિપ્સ. નાની તકલીફો પર ધ્યાન આપો. આરોગ્ય મામલે આ મહિનો સામાન્ય રીતે સારો અને અનુકૂળ રહેશે, પરંતુ કાર્યના ભારને કારણે થોડો થાક અને ક્યારેક માથાનો દુખાવો તકલીફ આપી શકે છે. તમારી તંદુરસ્તી જાળવી રાખવા માટે નિયમિત વ્યાયામ તેમજ યોગ્ય આહાર લેવાનું ભૂલશો નહીં. આળસથી દૂર રહેવું. માસના અંતે જો પ્રવાસના યોગ બને તો આરોગ્યનું ખાસ ધ્યાન રાખવું. બહારનું ભોજન ટાળવું હિતાવહ છે. મુકુંદ જોશીની માસિક સલાહ, મંથલી એડવાન્સ. સફળતાનો મંત્ર: એકાગ્રતા જાળવો. આ મહિને કામમાં એકાગ્રતા અને લક્ષ્ય પર ધ્યાન કેન્દ્રિત કરવું ખૂબ જ જરૂરી છે. મન ભટકાવશો નહીં. ખર્ચ ટાળો. અનાવશ્યક ખર્ચ અને દેવું કરવાનું સખત રીતે ટાળવું. ધનનું આયોજન બુદ્ધિપૂર્વક કરવું. સમાજમાં સમય આપો. પરિવાર અને સમાજમાં સક્રિયપણે સમય આપશો તો તમારા માન સન્માન અને સામાજિક સંબંધોમાં વધારો થઈ શકે છે. આધ્યાત્મિકતાની વાત કરીએ તો આધ્યાત્મિકતા અને પ્રાર્થના તરફ ઝુકાવ રાખવાથી તમારા મનને અદ્ભુત શાંતિ અને આંતરિક શક્તિ પ્રાપ્ત થશે. પ્રિય દર્શક મિત્રો, આ રીતે મકર રાશિના જાતકો માટે ઓક્ટોબર બે હજાર પચીસ મહિનો સકારાત્મક પ્રગતિ અને સુખદ અનુભવોથી ભરેલો રહેશે. ફક્ત તમારા આરોગ્ય અને બિનજરૂરી ખર્ચ પર થોડું ધ્યાન રાખવું તો આ મહિનો તમારા માટે અત્યંત સફળ અને યાદગાર સાબિત થશે. તમારા ધૈર્ય અને મહેનતથી તમે આ મહિનામાં સફળતાના શિખરો સર જરૂરથી કરશો.
આપનો મિત્ર મુકુંદ જોશી ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં ફરી મળીશું. તમે ઓક્ટોબરમાં કયું મોટું લક્ષ્ય હાંસલ કરવા જઈ રહ્યા છો તે કોમેન્ટમાં જરૂરથી જણાવશો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને હાઈપ આપવાનું ભૂલશો નહીં.